નમસ્કાર, aap ki awaz news 24માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર. લોક અદાલતમાં ન્યાય માટે આવતા અરજદારને કડવો અનુભવ. લોભાવની લાલચોમાં ફસાયા અરજદાર. મોબાઈલ, ટીવી, ફ્રીજ, અન્ય ઇલેક્ટ્રોનિક કન્ઝ્યુમર ફાઇનાન્સમાં ફસાયા અરજદાર. નજીવી રકમ માટે ગરીબ પ્રજા સાથે ફાઇનાન્સ કંપની દ્વારા છેતરપિંડી. લાચાર પ્રજાને લૂંટતા ફાઇનાન્સ કંપનીવાળા.
પડ્યા પેલા ભાઈ આવીને એવું કહે છે કે તમે આ વિડીયો બનાવશો ને, અમે વિડીયો નથી બનાવતા, પણ પેલા ભાઈ એવું કહે છે કે અમારા પૈસા તમે ભરા લીધા છે, વાપર્યા છે, બરોબર છે. કયા પૈસા અમે લીધા? બરાબર, અમે કઈ પૈસા લીધા નથી, બરાબર? જેણે લીધા છે તો પછી અમારું કેમ નામ આવે છે?
લોન લીધી નથી તો પછી એ શું કે સેટલમેન્ટ તમે કરો. હવે અમે કઈ રીતના સેટલમેન્ટ કરીએ? કેમ કે અમે પૈસા લીધા જ નથી અને મોબાઈલ લીધો નથી, તો પછી હવે સેટલમેન્ટ કઈથી કરાવે છે અમારી પાસે?
એ એવું કહે છે તમે વાપર્યા છે, લીધા છે પૈસા તમારે બરોબર છે. અમે લીધા નહીં તો અમારે એકાઉન્ટ બતાવીએ. અમારે એકાઉન્ટમાં 10,000 રૂપિયાથી ઉપર ના આવ્યા હોય તો અમે એવું કઈ 2 લાખ રૂપિયા ભરવા જાય? અમારી ઓકાત નથી. અમારે 10,000 રૂપિયા કમાઈએ છે મહિને, 2 લાખ રૂપિયા ભરવા કઈ લાવવા? એ ભાઈ એવું કહે છે ડાયરેક્ટ કે તમે ભરી દો, તો એનો મતલબ શું? સેટલમેન્ટ શામ કામ કરીએ?
અમે લોન લીધી જ, અમને આપી જ નથી. અમારા ડોક્યુમેન્ટ પર લોન કરાવી લીધી. પેલે ફ્રોડ હતો ને, એને અમારા ડોક્યુમેન્ટ્સ પર લોન કરાવી દીધી અમને કે તમે કાલે આવીને પૈસા લઈ જજો. અમને પૈસા આવેલા નથી અને આ મોબાઈલ બી અમે લીધો નથી અને અમારા નામ પર મોબાઈલ કટિંગ કરાવી દીધા છે. એ અહીં એક ફાઇનાન્સર હતો અક્ષર ચોકમાં, મની સોલ્યુશન.
બહાર આવી જાઓ, ચલો બહાર આવી જાઓ.
વડોદરા શહેરમાં અમે લોક અદાલતમાં આવ્યા છે. અહીંયા ભાઈથી પૂછ્યો, લોક અદાલતમાં ગયા એના શું ન્યાયનો વિચાર મળ્યો?
ભાઈ, અહીંથી લોક અદાલતમાં બધા ઉમ્મીદ લઈને આવ્યા હતા, પણ કોઈને ન્યાય મળ્યો નહીં. અને બજાજ ફાઇનાન્સની ઓફિસમાં ગયા છે, એચડીએફસીની ઓફિસમાં ગયા છે, તો એ લોકો બસ એવું જ કહે છે કે તમે હે ને અમારા જોડે સેટલમેન્ટ કરી લો. હવે આ જેટલા બી ગરીબ માણસ દેખાય છે ને, એ લોકોએ એક રૂપિયો લીધો નહીં, ખાલી એમના જોડે ફ્રોડ થયું છે, બરાબર છે? તો એ સેટલમેન્ટના એ રકમ બી કેમ ભરે, મેં એવું પૂછું છું. તો મારું કહેવાનું પ્રશ્ન એ જ છે કે આ મીડિયાની માધ્યમથી કે આખા ગુજરાતમાં આ વાત પહોંચે અને આ જેટલા બી છે ગરીબ લોક, એમને ન્યાય મળે.
અંદર ગયા હતા, શું કીધું છે ભાઈ?
બસ એ કશું કોઈ હાથ મૂકવા તૈયાર નથી.
અંદર ગયા અમે, અંદર ગયા અમે, એક ભાઈ અમને એવું કીધું અમને જઈને અંદર કે તમે પૈસા લીધા તમારે વાપરવા પડશે. હવે આમાંથી એક માણસે અમારો પાસે રૂપિયો લે.
મગર તમારો મેટર શું હતો?
મેટર એવું છે, મની સોલ્યુશન વાળાએ અમારી પાસે ફ્રોડ કર્યો, બરાબર? અમને સહી કર્યા વગર એને પૈસા મળ્યા કેવી રીતે? અમારા એકાઉન્ટની અંદર 10,000 નહીં મળ્યા તો એટલો બધો 2 લાખ રૂપિયાનો હપ્તો ભરીએ કઈ રીતે? આવા માણસો છોકરા ખવડાવે કે પછી એમના ઘરના હપ્તા ભરીએ? તમે કહેતા હોય તો સરકાર માધ્યમ અમે એક જ વસ્તુ કહેવા, અમને ન્યાય મળવો જોઈએ બસ. એક ભાઈ અંદર આવીને અમને તૈયાર એવું બોલ્યો કે ભાઈ તમે બધા પૈસા વાપરે તો ભરવા પડશે. તો કયા એંગલથી અમે પૈસા ભરીએ? અમારી પાસે અંદર આયા નહીં તો અમને કીધું ભરીએ, અમારી પાસે પ્રોડક્ટ નથી તો એવું વસ્તુ ભરીએ. એક જ દિવસમાં અમારી 5-5 લોનો થઈ છે, દિવસની અંદર 5 લોનો અમારી કરેલી છે. અમારા તો મેસેજો પડે ત્યારે અમને ખબર પડી કે ઓટીપી આપીને અમે આપ્યું. અમને શું કે તમારી લોન કેન્સલ થઈ જાય, આગળ નહીં મળે તો અમને ઓટીપી આપો. ઓટીપી આપી અમારી લોન થઈ જતી, અમને કંઈ ખબર પડતી નથી, બરાબર? આ તો જ્યારે અમારો મહિનો થયો, 2 મહિના થઈ એ ગયો રહ્યો, ત્યાર પછી અમને હપ્તા આવ્યા ત્યારે અમને ખબર પડી. લોનોવાળા ફોન કરીને અમને બધાને ધમકાવે છે કે ભાઈ હપ્તા ભરો નહીં તમારું સિબિલ ખરાબ થઈ જશે, નહીં ભરતા તો અમને નોટિસ આપી. આજે અમે બધા હાજર થયા, એક ભાઈ અંદર ગયા, તે ભાઈ અમને એવું કહે છે તમે પૈસા વાપરે તો જગ જાહેર તમારે ભરવા પડશે, તમે ગમે તે કરો પૈસા ભરવા પડશે.
હવે એક રૂપિયો આમાં બધા ગરીબ માણસ છે, એક રૂપિયો કોઈના એકાઉન્ટમાં આવ્યો નહીં, બરાબર? ફ્રોડ થયું છે એમના જોડે. કોઈની 80,000ની, કોઈની 1 લાખની, કોઈની 5 લાખની, કોઈની 50 લાખની, એટલો મોટો ફ્રોડ કર્યો છે. તો મેં એવું કહેવા માંગુ છું કે પોલીસવાળા બી કંઈ કરતા નહીં. માણસ એક મર્ડર થઈ જાય છે કે ચોરી થાય છે તો ગમે મહારાષ્ટ્રમાં હોય કે એમપીમાં હોય તો પોલીસ એને પકડી લાવે છે, બરાબર? તો આ વ્યક્તિને પકડી નહીં લાવી શકતા એ લોકો. મારું કહેવાનો મતલબ એ છે.
શું નામ છે તમારું?
મોહસિન પઠાણ. કરાઈ છે, 5 મહિના થઈ ગયા.
હા, જેપી પોલીસ સ્ટેશનમાં બધામાં, જેપી પોલીસ સ્ટેશનમાં બધાની ફરિયાદ હાજર છે, બધાની પાસે નોટિસો આપેલી છે, એને
હવે ચૌધરી સાહેબે તો એવું કહી દીધું છે, પીઆઈ સાહેબે બી, કે કોઈ હપ્તો ઉઘરાવા આવે ને તમારી ઘેરે તો એને જેપી પોલીસ સ્ટેશનમાં લઈ આવવાનું, બરોબર? પણ આ લોકો નોટિસ બધાની ઘેરે મોકલે છે અને ધમકાવે બી છે.
ઘરે નોટિસ આવેલી છે અમારી પાસે.
એચડીએફસીના પેલા ગુંડાઓ મૂકે છે ને કે આમ કરી નાખીશ, તેમ કરી નાખીશ. કરવાનું તો અમે બી બહુ કરવા બેઠા છે, પણ અમને ને કાયદાની જોડે ચાલવું છે.
Bank Bajaj finance, Kotak Mahindra, TVS,
IDFC, પછી Bajaj finance, Kotak Mahindra, TVS, પછી મની સોલ્યુશન બી.
4 બેંકો અંદર ઇન્વોલ્વ છે.
હા,
તો 4 બેંકો લોનો કેવી રીતે આપે? હોમ લોન પણ આપેલી છે, હોમ લોનોના કાગળિયા પણ એ પાસે પાયા હતા, બરાબર? તો એ લોનો કરી કેવી રીતે?
અને બધા જો આ લોકો કહેવા બી માંગે છે કે તમે મૂરખ બન્યા કેવી રીતે, પણ આ ગરીબ માણસ છે, એટલા ભણેલા બી નહીં, બરોબર?
એટલે ભણેલા હતા લોનો લેવા જતા શું કરવા?
અને મજબૂરી હોય ને તો જ લોન લેવા જાય, કોઈને શોખ તો થતું નહીં.
અમે
અને આ જમાનામાં હે ને ખાલી વાતો કરવા કે મૂરખને આ કરવી નાખ્યું ને તે કરી નાખ્યું, પણ આ ગરીબ માણસને જરૂર હતી તો જ લેવા ગયો. ભાઈ, તને એટલી લાગણી હોય ને તો તું આપી દે ને, બરોબર કે નહીં?
મની સોલ્યુશનમાંથી થયેલું છે આ બધું, બરાબર? અને બીજી વસ્તુ કે અમારા સરકાર, હા, અક્ષર ચોક.
અક્ષર ચોક સિગ્નેટ હબ.
સરકારને મહેરબાની કરી નથી સાહેબ, બરાબર.
આખી ઓફિસ લોક કરીને નાહી ગયો, બધા ડોક્યુમેન્ટ બી લઈને.
તમે આટલી વિનંતી કરીએ છીએ કે અમારો આટલો બધો હપ્તા માફ થઈ જાય, બરાબર. અમે પૈસા વાપરે ને તો સાહેબ અમે ભરવા કઈ રીતે જઈએ, બરાબર? અત્યારે પાછળનું પબ્લિક બધું આવી રહ્યું છે, બધું એ પૈસા મળે છે, બધા મની સોલ્યુશન વાળા જ છે સાહેબ.
હા, તો પછી આપણા ગુજરાતના સ્ટાફ રાખ્યા હતા એટલે કોઈને શક બી ના પડે.
અહીં 500 થી 2000 માણસ છે, બરાબર. પોલીસ વાળા અમને કીધું કે તમારા વસ્તુ છે, એમને સપોર્ટ કર્યો, ના નહીં, પણ અહીં કોઈ હજુ આવ્યું નહીં, બરાબર. અમને અત્યારે પેલા ભાઈ અમને અહીં વોર્નિંગ આપીને બહાર મોકલી આપે કે તમારે પૈસા ભરવા પડશે. તમે શું આનો મતલબ છે?
આ બેન છે, આમના જોડે બી કેટલા આઈફોન ને એ કટિંગ કરાય છે.
તમારી જોડે શું થયું હતું?
હું તે મની સોલ્યુશનમાં લઈ ગઈ હતી મારી ફ્રેન્ડને. તે મારી ફ્રેન્ડને મને એવું કીધું તું મારા જોડે ચાલ. હું એના જોડે ગઈ, એને બધું કીધું કે આવી રીતે આ સર કહે છે કે પહેલાં લોન અપાવશે, પહેલાં હપ્તો એ લોકો ભરશે, પછી પાછળથી આપણે એમને 15 તારીખે ભરવાનું છે. એને એ રીતે મારી ફીસ એને ગમી તો મને કીધું તમને શું નોકરી કરો છો? મેં કહું હું સિક્યુરિટીની નોકરી કરું છું ઝાયડેક્સ હોસ્પિટલમાં, મને 20,000 સેલેરી છે. કે હું તમને 25,000 સેલેરી આપીશ, તમે કાલથી મારા ત્યાં આવી જાઓ. મેં એ વિચાર કર્યું કે ચાલો મને 20ના જગ્યાએ 25,000 સેલેરી મળે છે તો હું એમના ત્યાં જોબમાં લાગી ગઈ સર. હું બધા કસ્ટમરના મારા નંબર પેમ્પલેટ પર છાપીને બધાને આપ્યા હતા. લોકોનો ફોન આવે, હું વાત કરતી હતી અને કહેતી હતી કે આવી રીતે અહીંયા લોન મળે છે પાન કાર્ડ ને આધાર કાર્ડ પર, તમે આવો, તમને અહીંયા બધું ખબર પડશે, સમજાવશે. અને કટિંગ થતું હતું એનામાં કેટલાના મોબાઈલ થાય, કોઈ દાડે અમને સ્ટાફવાળાને બી કીધું નહોતું કે આ લાખ રૂપિયાનો ફોન છે અને સામે આપણે 20-25 હજાર આપીએ છીએ. મારા પોતાના નામ પર 4.5 લાખની લોન થઈ છે સર.
ફોન તો ખાલી ફોટો પાડીને પાછો લઈ લે છે આ લોકોએ.
મારા નામ પર ટીવીએસમાં 1,75,000ની ટીવી થઈ છે. એ મને 3 મહિના પછી ખબર પડ્યું એ લોકવાળી સિસ્ટમ છે. આજે હું એના હપ્તા ભરું છું જાતે, કેમ કે મારા સિવિલ માટે, મારા પાસે ઘર નથી, હું ભાડાના ઘરમાં રહું છું. આજે હું મારું સિવિલ બચાવવા માટે લાખ દાગીના વેચીને મેં મારા હપ્તા બધા ક્લિયર કર્યા છે સર. અને આવા સ્ટાફ વાળાને બધાને બી કરીને ગયો છે, એકલા કસ્ટમર નહીં, સ્ટાફ વાળાને 4-4, 5-5 લાખમાં બધાને પસંદ ગયો છે
તમે લોક અદાલતમાં અંદર ગયા તો શું કીધું છે?
સર. એ લોકો એવું કહે છે તમે ફોટો આપ્યો છે, તમે જાતે તમારા મરજીથી લોન કરવા ગયા હતા.
તમારા ડોક્યુમેન્ટ આપ્યા છે એવું.
અમે લોન કરવા ગયા, મેં ખેતેશ્વરમાં 1,30,000નો મોબાઈલ કરાયો ને મને શું કીધું, તમારે સર કો બતા દે કે લોન હુઆ હે કે નહીં. મને શું કીધું, લોન નથી થઈ તમારી. અને એ જ 1,30,000નો ફોન મારો સર વાપરતો હતો. મને 3 મહિના પછી જ ખબર પડી કે એ ફોન મારો છે. ત્યારે મને ફોન આવ્યો કે બેન તમે હપ્તો કેમ નથી ભરતા, એનો હપ્તો છે 4,370નો. મેં કહા સર મેરે પાસ ફોન હે નહીં. મને સાહેબે બી કીધું, ચૌધરી સાહેબે, કે બેટા તારા પાસે ફોન નથી, તું ફોન ના યુઝ કરીશ અને પૈસા આપતી બી ના, તો પૈસા નથી ભરતી. મારો એ ટાઈમે મારો ઓપરેશન થયું હતું, 32 ટાંકા છે. મને 3 મહિના રેસ્ટ કીધું હતું ને, તમે નોકરી છોડી દીધી એ ટાઈમે જ્યારે ભાગ્યો ને ત્યારે. આજે મારા નામ પર 4.5-5 લાખની લોન બોલે છે
દુકાન વાળા બધા
લોન
સર.
મળેલા છે, ખાલી ફોટો પાડે, મોબાઈલ
વાળા પાછા અમને એવી ધમકી આપે છે કે
મારો વર રિક્ષા ચલાવે
પાછો લઈ લે.
તમને પોલીસ વાળા કેમ ના પાડે છે હપ્તા ભરવાનું?
છતાં અમે બધા રાત દિવસ મહેનત કરીને અમે લોકો ભરીએ છીએ. અને હું આ જોબ પર ચડી ગઈ છું કેમ કે મને મારું નામ બચાવવું છે, મને ઘર લેવું છે એટલે.
ફોટો પાડીને મોબાઈલ લઈ લે પાછો એમની પાસે.
ના ના, લોન વાળા પાછા અમને એવી ધમકી આપે છે કે તમને
શું નામ તમારું?
મનીષા,
પોલીસ વાળા કેમ ના પાડી કે ભાઈ હપ્તા ભરવાની?
અમને એક જ છે સર કે અમને અમારો ફોન મળી જવા જોઈએ.
ફોન પકડીને ફોટા પાડીને પાછા લઈ લે, એવું લાગે કે ફોન આપ્યો છે તમને.
લાખ લાખ રૂપિયાના ફોન છે સર, કેમ ના મળે? ટ્રેક કેમ નથી થતા સર?
જ્યાં સુધી અમારી પ્રોડક્ટ નહીં મળે અમે પૈસા નહીં ભરી શકીએ.
એ લોકો એવું બી કહે છે સાહેબ.
અમને સપોર્ટ જોઈએ પોલીસ વાળાનો અને વકીલનો.
મેં રવિ સોલંકી, મેં મની સોલ્યુશનમાં ગયો હતો લોન માટે. 50,000 રૂપિયાની લોન લીધી હતી. હું એ બધા પૈસા પરત પાછા કરી દીધેલા છે. હું એ રિક્ષા માટે લોન લીધી હતી 50,000ની, ડાઉન પેમેન્ટ ભરીને હું એ રિક્ષા લીધી હતી એક. એ રિક્ષા બી મારી ગતી રહી અને હું પૈસા બી બધા ભરી દીધા છે મની સોલ્યુશનમાં. અને આ બધા મારી પર નોટિસો મોકલે છે અને હું એ કોઈ મોબાઈલ કે કશું વગેરે લીધું નથી. ને ના કામનું મારી ને મારી વાઈફ છે, મારી વાઈફની ને અમારા બંનેના નામ પર લોનો ચાલે છે. એ ભાઈએ ઓફિસ બંધ કર્યા પછી અમને ખબર પડી કે અમારા બંને પર લોનો ચાલી રહી છે. નહીંતર હપ્તા એ ભાઈ ભરતો તો અમને કશી ખબર નથી.
એટલે તમે જ્યારે લોન લીધેલી તો તમારા નામે લીધેલી લોન?
ના ના, લોન લીધી ત્યારે અમારા નામે નહીં. એમને જ્યારે લોન લેવા લઈ ગયા ત્યારે મોબાઈલ તમને કે જે કોઈ બી આ ઇલેક્ટ્રિક વસ્તુ તમે ખરીદો, અમે તમને પૈસા આપીશું, એવી રીતે લીધો હતો.
એટલે કટિંગ કરાયો હતો?
હા, એવી રીતે. અને જે જગ્યા પર ગયા એ